તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? હું છું વિશાલ ને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને મસ્ત સવાર પડી ગઈ છે ને આજનું વાતાવરણ જોવો ખાલી. આજનું વાતાવરણ એકદમ વરસાદ એવું થઈ ગયું છે. અને મારો ભાઈ <laughs> આવું કરે છે, કુછ અલગ ही દિખ રહા હૈ, કોક અલગ જ દેખાઈ રહ્યો. અલ્યા, ચા પીધો કે નહીં? જગુ ઉઠતા પેલા ઉઠાયો જગુન તો ડાયરેક્ટ. કોઈ નહીં, નિકુલ લાવી દે, સોણ બોણ નાખી દે, પેશો બેસો બદલાઈ દે. બદલાઈ દીધી નહીં, હજુ બદલાવાની હવે બાકી. જો કેમ આજ વાદળા ના બદલાય, જેમ કે તડકો આવશે નહીં, તડકો આવે તો બદલાવાના કે નહીં બદલાવાના. આ ગોળો બંધ નહીં કરવાનો, એ જ લપકરા લે. એટલે ફોનમાં આવું થાય કે ગોળો એવો થાય? ગોળો એવો થતો નહીં, ફોનમાં જમ આવું થાય છે. નીકળ્યા, આ ગોળો તો આવો થતો હોય છે તો ખાલી આમ બ્લેક ક્લિયર દેખાય છે કે ગોળો ચાલુ છે. આમ ફોનમાં જો થાય લપકારા લેતો હોય ને એવી રીતના. આ વળી જ કેવું કહેવાય, ફોનમાં એવું થાય, હા, લપકારા લેતું હોય ને એવી રીતના. હાલ જો ખાલી, હાલ એકદમ ક્લિયર કમ્પ્લીટ. નિકુલ આવીએ સાર વાળા માટે. એવું ચલી સાર વાટી નિકુલે ત્રણ પોટલા વાટ્યા, ખબર નહીં કેટલા વાટ્યા, પણ હું તો ન્યાદી રહ્યો. આપણા બધું ન્યાદી નાખ્યું, ફિનિશ. હજુ બીજા ક્ષેત્રમાં જવાનું બાકી છે. એક જ ક્ષેત્રમાં ન્યાદી રહ્યા, હા, હજુ બીજું ક્ષેત્ર બાકી છે. અરે આવડું આવું ન્યાદામન પડ્યું તો જોવો અંદર. તો મસ્ત ખાવા બેસી જઈએ હવે. હું બનાવી ગયા છે હવે બધા બધા ખાઈ રહ્યા, હું એકલો જ બાકી છું. બાજરીના રોટલા બનાવ્યા છે, શાક છે ગવારનું અને છાશ, બધું ખાઈ લઈએ. ખાવું હોય તો ચલો, હું તો ખાવાની છાશ પણ હે આપણા જોડે. છાશ માટે પાલું લેવું પડશે.
પાલું પાલું લેવા ઊભું થવું પડશે ખાતા ખાતા. બોલો, એ બેઠો નહીં એટલે હોતો નહીં. વીઆઈપી વીઆઈપી તે આમ જ નહીં ખાઈએ. આ હું કોમમાં આવશે? પડે પડે હાડા ના કરતો આમ જ ખાવાનું. ચલો, છાશ પીવાની. તો નહીં આવી ગયા છીએ હવે અને હવે જાઉં આપણે ગામમાં. ચલો મિત્ર, આને કા કે
તું મેલી લે, તને મેલવા આવે.
નો.
તો પેલા સીધા આપે.
આવત પણ હવે છે ને મારે ડબલ ધક્કા નહીં ખાવાના. ચલો, ये वातावरण इतना चेंज क्यों हो गया है? વાતાવરણ આખું બદલી ગયું, છૂટા છૂટા થોડા થોડા આવી જાય.
બાઈક ચાલુ કરતા.
ભલે, ચાવી તો ઘરે પડી. થોડા થોડા છૂટા આવે, છોટા છોટા.
બૂટ લેવા ઉપર.
હા, તો હેડ બૂટ પહેરતા આવીએ ગામમાં. તો જાહું ગામમાં હવે અને વાતાવરણ વરસાદ આવ્યું થયું, પેલા જતા રહીએ. ટેટા ફોડતા ફોડતા એને મંડપને ફોડું પાડ્યું હે.
વિડિયો ના ઉતારે.
એક આર્યો હતો. આ બધા જેટલા દેખાય ને, આ જે તોડા રહ્યા કે નહીં, આ બધા હતા.
ઇક્કી થાપ વાળો કરી નાખી. અચ્છા દે.
એક આ અને એક આ હમું કરે. આ તો પેલો બધું હાને વાને જ હાલે.
હવે જો વધારે તોડે.
હા.
ચેકિંગ કરું લે કોઈ.
અને એક આ તું લઈને આવ્યો હતો ને, લઈને કોણ આવ્યું તું?
આર્યો.
આરે આરે.
તું હતો? હા, એક આર્યો આવી ગયો લઈને વાળો. તો ફાઇનલી આપણે આવીએ કોમથી ઘરે અને
પતી ગયું. વિદ્યા હા.
દિયા તો દિયા દિયા તો બ્લોગ જોવો, દિયાનો હતો ને. હાલ તો વરસાદ આવી ગયો તો
કોમ કરતા.
નવરાત્રી કેન્સલ બધાની. રમો હવે, રમો. હું રમશો રાધે?
હા.
હવે હું રમશો રાધે?
દાંડિયા દાંડિયા.
દાંડિયા રમે હોય તાણા રમશો કે દાંડિયા?
મન ના લે, બરોબર.
કેમ લે?
તો ફેમસ થઈ જા, પણ મન ના લો.
તાના હું છે રમે આ બામ? હવે તો તું આય અંદર આ જાય. મસાલો ભર્યો મોટામાં એટલે નહીં બોલતો કે.
ટેન્શન કાજે.
ટેન્શન ખાધી ને?
ટેન્શન.
ટેન્શન તાનશન નહીં ખાધી, ટેન્શન ખાધી. અરે આખો દાડો હોય રખડતો હોય, ખબર નહીં ચમ રખડતો હોય, પણ રખડતો હોય.
લા ઊંઘા ઊંઘી ના.
ચો જાતો નહીં, ભણવા જાતો નહીં ને એટલે રખડી રહ્યો હોય.
દાદા.
વરસાદ તો હજુ ચડી રહ્યો ને જો. તો મસ્ત દૂધ બૂધ લઈને હવે હેડે શું આજે ખેતરમાં હવે, કારણ કે જો બાઇક બપોરનો વરસાદ ચાલુ હોય ને તો બાઇક લઈ જવાનો મેળ આવશે જ નહીં અને હેડીને જવું પડશે ને. વરસાદ આવ્યું છે હજુ, વાયરો પણ ફૂલ છે અને વાતાવરણ જો મને લગભગ મને છે ને ખેતરમાં પોકતો પોકતો પલાળી દે છે, એટલે આપણે ઉતાવળ કરીને જવું પડશે.
વરસાદ એટલો હે ને, આ તો ખાલી હજી તો વરસાદ ચડી રહ્યો છે અને હું પલળી ગયો. હું હેડ્યો, ઘરેથી હેડ્યો તાણ મેં કીધું કે હું પલળીને જ જવાનો હું, અને હું પલળી ગયો આખે આખો. અને રસ્તામાં તો આ રસ્તો જુઓ, આગળ રસ્તામાં તો પગમાં એટલું લપસણું થયેલું ને તે પગોમાં રહે જ નહીં, ટકે જ નહીં પગ આપણો, એટલું લપસણું હતું. પણ આના કર તો હું પહોંચી ગયો, પડ્યો નહીં, આના કર તો પહોંચી ગયો. જો આ રસ્તો, આ તો આટલામાં જ રસ્તો સારો આવ્યો, બાકી આગળ તો એટલો ચીકણમાં આવતું, એટલું ચીકણમાં આવતું ને તે વાત જ છોડી મેલો. અને હજુ તો લપસણું હે, આ જુઓ, પણ આપણે હેડશું જ નહીં તો કોણ લપસણું હોય કે તાણે હેડીએ તાણે પડીએ કે. હા જુઓ, ઘાસમાં હેડવાનું લગીર ઘાસ ખસ્યું નહીં. તમે જુઓ ખાલી પગ લપસે જજો ને, પગ કેવા થઈ ગયા. ચલો પગ હાથ પગને લુકડા કરે છે ને, હવે તો લુકડા બદલાવ પડશે. આમ તો નતો બદલાવ મૂકું, થોડો થોડો પલળે તો નહીં બદલાવું, પણ પૂરેપૂરો પલળી નાખ્યો દઉં. મારા નસીબ છે, હું ઘરે પહોંચવા થયો ને તાણ જ બંધ થયું વરસાદ. તો પહેલથી જ ના આવ્યો હોત તો પછી મારે આટલું પલળવું પડત. પણ વરસાદની મસ્તી તો જુઓ ખાલી, વરસાદ તારે તો મને ઘરે પહોંચવા થઈને પહોંચવા જઈને આવી શકતો હતો, પણ વરસાદની મસ્તી જુઓ કે મને રસ્તા વચ્ચે પલાળીને પછી ઘરે મેલ્યો. વરસાદની મસ્તી ઓછી હે.